બનાસકાંઠામાં HMPV વાયરસ સામે આરોગ્ય વિભાગ સજ્જ થયું છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ બેઠકમાં સમીક્ષા કરી છે. બનાસકાંઠા સિવિલમાં 14 બેડનો આઇસોલેશન વોર્ડ બનાવવામાં આવ્યો છે. બનાસકાંઠામાં એચએમપીવીનો એક પણ કેસ નથી.
હોય છે. તો અમે સાવચેતીના ભાગરૂપે આપણે બહુ ટોળામાં ભેગા ના રહીએ અથવા સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ, બરાબર, મોઢે માસ્ક બાંધીએ અને બહુ એવું તાવ શરદી જેવું હોય તો ઘરમાં આરામ કરીએ અને પાણી પુષ્કળ પીવાનું અને પૌષ્ટિક ખોરાક ખાવાનો, આ રીતની આપણે જનરલ કાળજી રાખવી જોઈએ. તેમજ વારંવાર મોઢે તથા નાકે આપણે હાથ અડાડવો જોઈએ નહીં અને ભીડભાડવાળી જગ્યાએ ખાસ જવું જોઈએ નહીં. અને કંઈ પણ આ રીતના કોઈ લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય ખાતે તપાસ અને સારવાર કરાવવા માટે મળી શકે છે.